આમ તો ગુવાર સમારતી વખતે કે પછી જમતી વખતે જો કોઈ જાડી સિંગ આવી જાય તો આપણે એને કાઢી નાખતા હોઈએ છીએ, પણ આજે હું તમને ફક્ત ગુવારની જાડી સિંગનો ઉપયોગ કરીને જ શાક બનાવીને બતાવીશ અને એ પણ ગ્રેવીવાળું. તો આ રીતે જો તમે શાક બનાવશો તો બધા જ ઘરમાં આંગળા ચાટતા રહી જાય એટલું ટેસ્ટી બને છે. તો ચાલો એની રીત જોઈ લઈએ. તો શાક બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ ગુવારની જાડી સિંગો લીધી છે અને ગુવારને ચોખ્ખા પાણીથી ધોઈ અને ઉપર નીચેનો ભાગ કટ કરી લીધો છે. તો કૂણી સિંગોનું શાક તો તમે ઘણી વખત ખાધું હશે, પણ આજે આપણે જાડી સિંગોનું શાક બનાવીએ. તો એના માટે કુકરમાં નીચે પાણી મૂકી અને કાંઠો મૂકી એના ઉપર આ રીતે કાણાવાળી ડીશ મૂકવાની છે અને કાણાવાળી ડીશમાં હવે ગુવારની સિંગો મૂકી દઈશું. સિંગોને આપણે ઢોકળા બાફીએ એ રીતે બાફવાની છે. ગુવારની સિંગોને ડાયરેક્ટ પાણીમાં એડ કરીને નથી બાફવાની. ગુવારને જો તમે ડાયરેક્ટ પાણીમાં બાફશો તો એનો થોડો કડૂચો સ્વાદ આવતો હોય છે અને પાણી પોચો સ્વાદ પણ લાગતો હોય છે. એટલે આ રીતે ઢોકળા બાફીએ છીએ એ રીતે વરાળે 5થી 6 વિસલ કરી અને બાફી લેવાની છે. હવે કુકરની વિસલ થાય ત્યાં સુધીમાં આગળની પ્રોસેસ કરીએ. તો મિક્સર જારમાં મેં અડધી વાટકી કાચા સિંગદાણા લીધા છે અને 6થી 7 કળી સૂકું લસણ અને એક નાની વાટકી જેટલા ગાંઠિયા લીધા છે. તો અત્યારે મેં સાદા ગાંઠિયા લીધા છે. તો ગાંઠિયા એડ કરવાથી શાકની ગ્રેવી તો ઘટ થશે જ, સાથે સાથે શાકનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવશે. તો આ બધી વસ્તુને હવે થોડું કરકરું રહે એ રીતનું પીસી લઈશું. તો એકદમ ઝીણો ભૂક્કો નથી કરવાનો, આ રીતનું થોડું કરકરું રાખવાનું છે. સાથે જ એક મીડિયમ સાઇઝના ટામેટાને પણ મેં આ રીતે છીણીથી છીણીને લીધું છે. એનાથી પણ શાકનો રસો ઘટ થશે. તો કુકરની વિસલ થઈ ગઈ છે અને કુકર પણ ઠંડુ થઈ ગયું છે. તો હવે ઢાંકણ ખોલીને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે ગુવાર સરસ રીતે બફાઈ ગયો છે. 5થી 6 વિસલ કરશો એટલે ગુવાર સરસ રીતે બફાઈ જશે. તો હવે બધા જ ગુવારની આ રીતે બંને બાજુની નસો કાઢી લઈશું. ગુવારને આ રીતે બાફી લીધો છે એટલે એને અડતા તરત જ નસો નીકળી જશે. તો તમે જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો આવી નવી નવી ગુજરાતી, દેશી અને કાઠિયાવાડી વાનગીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ રીતે બધા જ ગુવારની નસો કાઢી લીધી છે.
તો હવે શાકનો વઘાર કરીએ. તો મીડિયમ ગેસની ફ્લેમ પર એક કઢાઈ ગરમ થવા માટે મૂકી છે. હવે એમાં 3 મોટા ચમચા જેટલું તેલ એડ કરીશું. ગ્રેવીવાળું શાક છે એટલે તેલ થોડું વધારે હશે તો શાક ખૂબ જ સરસ બનશે. હવે એમાં અડધી ચમચી જેટલો અજમો એડ કર્યો છે. ગુવારનું શાક બનાવતી વખતે અજમાનો વઘાર કરશો તો શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવશે અને સાથે સાથે શાક પચવામાં પણ સરળ રહેશે. તો અજમો થોડો તતડે એટલે અડધી ચમચી હિંગ એડ કરીશું. અને હવે એમાં શિંગદાણા, લસણ અને ગાંઠિયાનો ભૂકો કરીને રાખ્યો છે તે એડ કરી દઈશું. તો મીડિયમ ગેસની ફ્લેમ પર અડધી મિનિટ માટે એને સાંતળી લઈશું. તો થોડી જ વારમાં આ રીતે ફૂલીને બબલ્સ થવા લાગશે એટલે હવે છીણેલું ટામેટું એડ કરી દઈશું અને ટામેટાને પણ એકાદ મિનિટ માટે સાંતળી લઈશું. તો 1થી 1.5 મિનિટ માટે ટામેટાને સાંતળી લીધા બાદ તમે જોઈ શકો છો કે કિનારી પરથી તેલ છૂટું પડવા લાગ્યું છે. તો ટામેટું પણ હવે ચડી ગયું છે. તો હવે એમાં મસાલા કરીએ. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને 1 ચમચી તીખું લાલ મરચું એડ કરીશું. સાથે જ 1 ચમચી કાશ્મીરી લાલ મરચું અને અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. સાથે જ 1 ચમચી ધાણા જીરું એડ કરીશું. હવે મસાલાને પણ હલાવીને તેલમાં સાંતળી લઈશું. તો ગ્રેવી સરસ રીતે ચડી ગઈ છે અને મસાલા પણ સતળાઈ ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે એમાં બાફેલો ગુવાર એડ કરી દઈશું અને એને પણ હલાવીને ગ્રેવી સાથે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ગુવાર પણ ગ્રેવી સાથે સરસ રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે એમાં એક નાના ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને હવે શાકના બધા સ્વાદને બેલેન્સ કરવા માટે 1 ચમચી જેટલો દેશી ગોળ એડ કરીશું. અને ગોળના બદલે તમે ખાંડ પણ એડ કરી શકો છો. અને જો તમારે ગળપણવાળું શાક ના ખાવું હોય તો ગોળ કે ખાંડ સ્કીપ કરી શકો છો. હવે શાકને મીડિયમ ગેસની ફ્લેમ પર થોડીવાર માટે ઉકળવા દઈશું. તો થોડી જ વારમાં તમે જોઈ શકો છો કે રસો ઘટ થવા લાગ્યો છે અને શાકમાં તેલ પણ ઉપર આવી ગયું છે. એનો મતલબ કે શાક બનીને તૈયાર છે.
તો હવે ગેસ બંધ કરી અને શાકને સર્વિંગ ડીશમાં સર્વ કરીએ. તો આ રીતે જાડા ગુવારનું ગ્રેવીવાળું શાક બનાવશો તો ઘરમાં નાના મોટા દરેકને ખૂબ જ પસંદ આવશે. તો આ શાકને અત્યારે મેં રોટલી સાથે સર્વ કર્યું છે, પણ તમે એને ભાખરી, પરોઠા કે રોટલા ગમે તેની સાથે સર્વ કરી શકો છો. તો આ શાકને સર્વ કર્યા પછી ઉપરથી થોડું દહીં એડ કરીને ખાશો તો સ્વાદમાં ખૂબ જ સરસ લાગશે. તો તમે પણ એક વખત બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તમારા ઘરમાં પણ બધાને ચોક્કસથી પસંદ આવશે. અને આજની રેસીપી કેવી લાગી એ પણ કમેન્ટ બોક્સમાં લખવાનું ચૂકતા નહીં.